સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. CAA ને લઈને કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કરી છે. મહત્વનું છે કે કેન્દ્ર સરકારે CAA ને લઈને મોટી જાહેરાત કરી છે. તો કહી શકાય કે અગાઉ પણ CAA ને લઈને એન્ટી CAA protest પણ થઈ ચૂક્યા છે. હવે જ્યારે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને પણ અત્યારે આ એક ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. તો CAA ને લઈને દેશમાં ઘણી જગ્યાએ અગાઉ પ્રોટેસ્ટ થઈ ચૂક્યા છે, આના ઘેરા પ્રત્યાઘાતો પણ જોવા મળ્યા છે. જ્યારે અત્યારે તો CAA ને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે, અત્યારે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે આનાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થશે. કહી શકાય કે CAAનું ઓનલાઈન પોર્ટલ રજિસ્ટ્રેશન માટે તૈયાર થઈ ગયું છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે પણ તેનો ડ્રાય રન કર્યો છે. તો સૂત્રો મુજબ CAA આ પાડોશી દેશોના એવા શરણાર્થીઓને મદદ કરશે જેમની પાસે કોઈ દસ્તાવેજ નથી. મંત્રાલયને લાંબા ગાળાના વિઝા માટે પાકિસ્તાનમાંથી સૌથી વધુ અત્યાર સુધી અરજીઓ મળી છે. તો અગાઉ પણ CAA એટલે કે નાગરિકતા સંશોધન કાયદો 2019માં પણ આને લઈને ઘણી ચર્ચાઓ ચાલી ચૂકી છે. ભારતીય નાગરિકતા અધિનિયમ 1995માં ફેરફાર કરવા માટે નાગરિકતા સંશોધન બિલ એટલે કે CAB 2016માં સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેને લઈને અનેક રાજ્યોમાં આના ઘેરા પ્રત્યાઘાતો પણ જોવા મળ્યા હતા. તો હવે જ્યારે CAAને લઈને અત્યારે જાહેરાત કરવામાં આવી છે, કેન્દ્ર સરકાર તરફથી નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. તો ભારતીય નાગરિકતા અધિનિયમ 1955માં અત્યાર સુધીમાં 6 વખત એટલે કે 1986, 1992, 2003, 2005, 2015 સહિત 2019માં સુધારા કરવામાં આવ્યા છે. અત્યાર સુધી 6 વખત ભારતીય નાગરિકતા અધિનિયમ 1955 જે કરવામાં આવ્યું હતું, જેને લઈને અત્યાર સુધી 6 વખત સુધારાઓ કરવામાં આવ્યા છે. તો અગાઉ ભારતીય નાગરિકતા મેળવવા માટે ભારતમાં 11 વર્ષ રહેવું જરૂરી હતું, પરંતુ જે રીતે અનેક સુધારાઓ કરવામાં આવ્યા છે તેના બાદ હવે માત્ર 5 વર્ષ જ ભારત દેશમાં રહીને ભારતીય નાગરિકતા અન્ય દેશના લોકો મેળવી શકે છે અને એમાં મહત્વના અન્ય જે પાડોશી દેશ કહી શકાય તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ એવા અનેક જે દેશો જે છે ભારતના પડોશી દેશ છે, તેમને લઈને આ નિર્ણય કહી શકાય કે CAA જે જાહેરાત કરવામાં આવી છે, નોટિફિકેશન જે બહાર પાડવામાં આવી છે, તેમાં અગાઉ પણ અનેક મોટી જાહેરાતો થઈ ચૂકી છે.
જોડાઈ ગયા છે ફોનો લાઈનથી. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે અને જે રીતે અત્યારે કેન્દ્ર સરકારે CAA notification જાહેર કરી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
CAA એટલે કે કેટલા વખતથી આની વાત ચાલતી હતી અને આના માટેની ચર્ચાઓ પણ ઘણી થઈ, પણ મુખ્ય મુદ્દો CAA જાહેર કરવાનું કારણ એ છે કે આપણે આખો ભારત દેશ ચારે બાજુ જે દેશોથી સંકળાયેલો છે, દાખલા તરીકે અફઘાનિસ્તાન હોય, પાકિસ્તાન હોય, નેપાળ હોય, બાંગ્લાદેશ હોય, મ્યાનમાર હોય, ત્યાં જે હિન્દુઓ રહે છે એ લોકોને કોઈ કારણસર એમને બીજે જવું પડે. જેમ કે પાકિસ્તાનમાં આપણે 47માં છૂટા પડ્યા ત્યાર પછી ત્યાં જે હિન્દુઓ રહી ગયા એ હિન્દુઓને ગમે તે કારણસર ભારતમાં શરણ લેવું પડ્યું અને ત્યાર પછી આટલા વર્ષો પછી પણ ત્યાં આગળ ધીમે ધીમે હિન્દુઓની વસ્તી ઘટતી જ ગઈ છે. એ રીતે એ હિન્દુઓ જાય ક્યાં? માત્ર વાત હિન્દુઓની નથી, મુસ્લિમોની નથી, આમાં શીખ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ પાળનારા પણ બધા છે અને એ બધા લોકોને ક્યાંય પણ જવું હોય તો એમના માટે એક જ આશ્રય સ્થાન છે અને તે ભારત છે. એટલે આવા જે પોતે પોતાનો દેશ એ દેશ છોડીને પોતાના ભારત દેશમાં આવવા માંગતા હોય એમના માટે નાગરિકતા માટેનો માર્ગ સરળ બન્યો છે. 6 જેટલા દેશ ધર્મો છે કે જેમને માટે આ કાયદો લાગુ પડશે. ફક્ત મુસ્લિમોને અન્યાય થાય એવી વાત જે કરવામાં આવે છે તે યોગ્ય નથી. જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે ધર્મના આધારે થયા હતા અને મુસ્લિમ દેશ અને બાકીનો ભારત એ રીતે વાત થઈ હતી. એટલે મુસ્લિમોમાં અન્યાય થાય એવી આ વાત જરાય નથી અને એવો પ્રચાર કરવામાં આવે એ ખોટું છે. એટલે અત્યારે જે આ નોટિફિકેશન બહાર પડ્યું છે એની અગાઉ પણ જાહેરાત થઈ હતી અને એ વિષય ઉપર ઘણી બધી ચર્ચા થઈ અને ત્યાર પછી ભારત સરકારે એની પર ઘણી બધી વિચારણા કરીને આજે આ નોટિફિકેશન બહાર પાડ્યું છે અને એ નોટિફિકેશન મુજબ હવે બીજા દેશમાંથી આવતા આ મુસ્લિમ સિવાયના ધર્મના જે વ્યક્તિઓ છે એમને ભારતની નાગરિકતા મળી રહેશે અને એના માટેની સરળતા રહેશે. પરંતુ આ અગાઉ પણ આવા બીજા દેશમાંથી કેટલા લોકો આપણા દેશમાં ઘૂસી ગયા હતા, દાખલા તરીકે બાંગ્લાદેશમાંથી અથવા તો ત્યાંથી જે બીજા બધા ઘૂસી આવતા હતા અને એ ખોટી રીતે નાગરિકતા મેળવતા હતા, એની ઉપર પણ હવે બ્રેક લાગશે અને માત્ર જે લોકોને ત્યાં બીજી નાગરિકતા ના મળે એવા ભારતીયોને અથવા તો મૂળ ધર્મ જે એમનો શીખ ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય, જૈન ધર્મ હોય, ઈસાઈ હોય અને હિન્દુ ધર્મ હોય, એ બધાને આનો લાભ મળશે એવું મારું માનવું છે.
જી યોગેશભાઈ, ચોક્કસથી જે રીતે હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ આવવાની છે અને અત્યારે આ જાહેરાત કરવામાં આવી છે, ચૂંટણી લક્ષી નિર્ણય કહી શકાય આને?
અને ચૂંટણીલક્ષી નિર્ણય કહેવો હોય તો કહી શકાય, કારણ કે 15મી માર્ચની આજુબાજુ ઇલેક્શનની જાહેરાત થવાની છે ને એ દિવસથી ઇલેક્શન માટેની બધા નિયમો લાગુ પડશે અને આચારસંહિતા જાહેર થશે, એટલે એના થોડા દિવસ પહેલા આ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ આ CAA ની તો કેટલા વખતથી વાત ચાલે છે અને સરકારે ધાર્યું હોત તો અગાઉ પણ આને નોટિફિકેશન જાહેર કરી શકી હોત. એટલે આની પૂરી પક્વતાથી આની પર વિચાર કરવામાં આવ્યો છે અને ત્યાર પછી જાહેરાત થાય છે. અને આ એક યોગાનુયોગ છે કે ચૂંટણી નજીકમાં આવી રહી છે લોકસભાની, ત્યારે આની જાહેરાત થઈ છે. એટલે જો કોઈને આનો અર્થ કાઢવો હોય તો એવું કાઢી શકે કે આ ચૂંટણીલક્ષી માત્ર જાહેરાત હતી અને હિન્દુ તરફી હતી ને મુસ્લિમ વિરોધી હતી. એ તો કોઈ પણ કારણસર એવી જાહેરાતો કરી શકે, લોકો એવા પોતાના ઓપિનિયન આપી શકે અને ખાસ કરીને વિપક્ષો આની ઉપર અત્યારે તૂટી પડશે અને એમના માટે એક આ મુદ્દો મળી રહેશે. એની સામે ભારતીય જનતા પાર્ટીને પણ આનો ફાયદો મળશે એવું મારું માનવું છે.
જી યોગેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે હવે કેન્દ્ર સરકારે CAA ને લઈને મોટી જાહેરાત કરી છે, અત્યારે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જે રીતે અત્યારે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે, કહી શકાય કે 2019માં પણ આ મુદ્દાને મૂકવામાં આવ્યો હતો, તેને લઈને હવે ફરી એકવાર આ મુદ્દો વિવાદમાં જોવા મળી રહ્યો છે અને અત્યારે જાહેરાત બહાર પાડવામાં આવી છે. શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા અને રાજ્યસભા બંને ગૃહોની અંદર CAA ના બિલને મંજૂરી આપી દેવામાં આવી હતી. ખાસ કરીને વાત કે અન્ય દેશોમાંથી જે લોકો, ખાસ કરીને પાકિસ્તાનમાંથી જે લોકો હિન્દુઓ આવતા હોય છે, એમના માટે નાગરિકતાનો મોટો પ્રશ્નાર્થ હોય છે. એના માટે ભારત સરકાર દ્વારા નાગરિકતાનો જે સંશોધન કાયદો છે એમાં સુધારો કરવામાં આવે તો એમાં સંશોધન કરાયું હતું, જેના કારણે પાકિસ્તાન કે બાંગ્લાદેશથી આવનાર હિન્દુઓને ચોક્કસ એનાથી લાભ થવાનો છે. એમના માટે ખૂબ સરળતાથી ઊભું કરી દેવામાં, કારણ કે એમના માટે સૌથી વધુ નાગરિકતાનો મોટો પ્રશ્ન હતો. એને લઈને અનેક પ્રકારની ગેરસમજો પણ ઊભી થઈ હતી, જેના કારણે કહીએ કે દિલ્હીમાં ખૂબ મોટા પાયે આંદોલન પણ કરવામાં આવ્યું હતું. કારણ કે ખાસ કરીને જોવા જઈએ લઘુમતી વર્ગના લોકોને એવું લાગતું હતું કે આ CAA નો કાયદો છે એના કારણે ચોક્કસ એમના અધિકારો પર તરાપ મુકાશે, એના કારણે એમની નાગરિકતા સામે પ્રશ્નાર્થ મુકાશે, એવા અનેક મનમાં સંશયો હતા. ત્યારે ભારત સરકાર દ્વારા એ સમયે એના નિયમો જાહેર કરવાનું ટાળ્યું હતું. હવે ભારત સરકાર અત્યારે અનુકૂળ વાતાવરણ પર છે, લોકસભાની ચૂંટણી પર છે, ત્યારે ભારત સરકાર CAA ના કાયદાને લઈને ખૂબ કહી શકાય કે વાતાવરણનો લાભ લેવા માંગે છે. ચૂંટણીમાં પણ કહી શકીએ કે ભાઈ CAA નો કાયદો લાવ્યા છીએ, તો CAA જે બંને છે એ કાયદાનું મહત્વ કેવી રીતે લોકોમાં લાભ લઈ શકાય, હિન્દુત્વની વાત હોય, બીજા અન્ય સામાજિક રાજકીય લાભ કેવી રીતે લઈ શકાય, એના માટે અત્યારે નિયમો જાહેર કરી, કારણ કે ઘણા લાંબા સમયથી ગૃહ વિભાગ દ્વારા આ બાબતના નિયમો તૈયાર કરવામાં આવતા હતા કે CAA કાયદો કોને લાગુ પડશે, નાગરિકતા મેળવવી તો શું કરવું પડશે, નાગરિકતા સંશોધન કોને મળશે, નાગરિકતા મળશે કોને નહીં મળે, આ તમામ બાબતોના નિયમો હવે તૈયાર થઈ ગયા છે, જાહેર થઈ ચુક્યા છે. એનો અમલ પણ હવે આગામી સમયમાં શરૂ થવાનું છે. ત્યારે એ અમલ શરૂ થતાની સાથે જ ખ્યાલ આવશે કે આ CAA નો કાયદો કોના માટે લાભદાયક છે, કોના માટે નુકસાનકારક છે.
જી હિતેન્દ્ર, મહત્વનું છે કે અત્યાર સુધી 1955માં જ્યારે પ્રથમવાર રજૂ કરાયું હતું, જે બાદ અત્યાર સુધી કુલ 6 વખત સુધારાઓ કરવામાં આવ્યા છે. આ વખતે જે રીતે નોટિફિકેશન બહાર પડાઈ છે, જાહેરાત કરવામાં આવી છે, તેમાં કેવા પ્રકારના સુધારાઓ ખાસ જોવા મળી રહ્યા છે?
જે પ્રકારનો અત્યારે CAA નો કાયદો છે, મેં આપણે પહેલા પણ કીધું કે આ કાયદો માત્ર ને માત્ર નાગરિકતા આપવા માટેનો કાયદો છે, કોઈની નાગરિકતા દૂર કરવાનો કાયદો નથી. હા, ચોક્કસ છે કે ભારતની વાત કરું તો ભારતમાં ચોક્કસપણે એક વસ્તુ જોવા મળી રહી છે કે ઘૂસણખોરીનો પ્રભાવ વધતો જાય છે, કારણ કે બાંગ્લાદેશ હોય કે પાકિસ્તાન હોય ત્યારે ખૂબ મોટા ઘૂસણખોર આવતા હોય છે અને એવા લોકો ખોટા પુરાવા ઉભા કરી અને ભારતમાં નાગરિકતા પ્રાપ્ત કરતા એવા લોકો અટકાવવા માટેનો સરકારનો પ્રયાસ રહ્યો છે. એ ભારતીય જનતા પાર્ટીની થિયરી છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માની રહી છે કે આ પ્રકારનો કોઈ ગેરલાભ ન ઉઠાવે, એટલા માટે આ પ્રકારનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અત્યારે ઓફિશિયલ નોટિફિકેશન થઈ ચૂક્યું છે, એનો અમલ પણ આગામી સમયમાં શરૂ થવાનો છે. તો મેં તો પહેલા કીધું કે એના માટે જે લોકો નાગરિકતા અન્ય દેશોમાંથી આવનાર જે નાગરિકો છે, જે હિન્દુ નાગરિક હશે એમના માટે કે મુસ્લિમ હશે, એમને પોતે પુરાવા મૂળ ભારતીય હશે એવા લોકોને જ લાભ મળવાનો છે. બાકીના લોકોએ લાભ લેવો હશે ચોક્કસ એના માટે જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયાનું પાલન કરવું પડશે.
જી, અને હિતેન્દ્ર, ક્યાંક ને ક્યાંક અત્યારે લોકસભાની ચૂંટણી નજીક છે, તેને લઈને પણ આ ચૂંટણી લક્ષી નિર્ણય કહી શકાય, કેમ કે અત્યારે લોકસભાની ચૂંટણીમાં ગણતરીનો સમય બાકી રહ્યો છે.
પિનલ, ઘણા લાંબા સમયથી હું કહું છું, આ જે કાયદો CAA નો બિલ છે એ ભારત સરકાર દ્વારા લોકસભા અને રાજ્યસભા બંને ગૃહમાં પાસ કરી દેવામાં આવ્યું છે. વિપક્ષ પણ આ બાબત જાણે છે કે વિપક્ષ પોતે પણ આ આખા વિષયમાં ચર્ચાઓમાં ભાગ પણ લીધો હતો. મૂળ વાત એટલી જ છે કે આ માટેના જે નિયમો બનવા જોઈએ, ગૃહ વિભાગ દ્વારા નિયમો અત્યાર સુધી તૈયાર નહોતા કર્યા, એમાં ચોક્કસ વિલંબ થયો છે કે એ પણ એક રાજકીય કારણોસર વિલંબ થયો છે, કારણ કે એ સમયની સ્થિતિ અલગ હતી, કારણ કે એ સમયે ખાસ કરીને ખૂબ મોટા પાયે વિરોધ વંટોળ પણ એક માહોલ બની ચૂક્યો હતો, ત્યારે એનું નુકસાન ન થાય એની ચોક્કસ ચિંતા કરવામાં આવી હતી, કારણ કે એના કારણે પોલિટિકલ નુકસાન થાય એવું હતું, કારણ કે ક્યાંક મુસ્લિમ વર્ગ અને બીજા જે વર્ગ છે એ સંપૂર્ણ સામે આવે એમ હતા, એ સ્થિતિ હતી, એટલા માટે એમના દ્વારા ટાળવામાં આવ્યું હતું. બાકી અત્યારે સ્થિતિ નોર્મલ છે, ત્યારે એનો કઈ રીતે એ થઈ શકે, લાભ લઈ શકાય, એ એક પ્રકારનો પ્રયાસ છે સરકારનો. આ ચોક્કસ તો પહેલા પણ કીધું કે આનાથી રાજકીય ઇસ્યુ બનવાનો જ છે, કારણ કે રાજકીય ઇસ્યુ એટલા માટે બનવાનો છે કે CAA ના તરફેણમાં ખુલ્લે આમ કહી શકાય કોંગ્રેસ હોય કે પછી ટીએમસી હોય કે સમાજવાદી પાર્ટી હોય, એવા જે ખાસ કરીને મુસ્લિમોનો બહોળો મતદાર વર્ગ ધરાવે છે એ રાજકીય પાર્ટી ચોક્કસ એનું સમર્થન કરવાની છે. ત્યાં CAA નો કાયદો કાળો કાયદો છે, CAA નો કાયદાથી લઘુમતી વર્ગને અન્યાય થશે, આ પ્રકારની કાગળો મચવાની છે, સ્વાભાવિક પ્રક્રિયા છે. પરંતુ આનાથી ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ મોટો રાજકીય ફાયદો થવાનો છે. જેટલું કોંગ્રેસ હોય, સમાજવાદી પાર્ટી હોય કે ટીએમસી છે, એ જેટલું CAA ના બિલનો વિરોધ કરશે, કાયદાનો વિરોધ કરશે, ચોક્કસ ભારતીય જનતા પાર્ટી લાભ થશે. એના કારણે આખરે હિન્દુત્વની એક લહેર ઊભી થાય. રામ મંદિરનો મુદ્દો તો છે જ, કે ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષો બાદ રામ મંદિર બનાવ્યું છે, નિર્માણ થઈ ચૂક્યું છે, તો હજારો લોકો દર્શન કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે એ રામ મંદિર વેવ છે એ માત્ર ને માત્ર જે કહી શકાય કે હિન્દી ભાષી બેલ્ટમાં એનો પ્રભાવ વધારે હોય છે, તો પશ્ચિમના રાજ્યો જે છે અને પૂર્વોત્તર રાજ્યો ત્યાં એટલો પ્રભાવ નથી જોવા મળતો, તો ત્યાં પણ ચોક્કસ પ્રભાવ પણ CAA ના બિલના કારણે ફાયદો થશે, જેના કારણે બાકીના બેલ્ટમાં CAA ના કાયદાના કારણે પણ ભારતીય જનતા પાર્ટીનો જનાધાર વધી શકે છે. જે ભાજપનું મૂળ લક્ષ્ય છે 400 બેઠકો પાર, એ કદાચ પાર કરવામાં પણ આ મુદ્દો ઉપયોગી સાબિત થઈ શકે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા CAA ને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે, નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. મહત્વનું છે કે આનાથી ઘણા બધા ફાયદાઓ થઈ શકશે, કેમ કે હિન્દુ છે, શીખ છે, પારસી છે અને બૌદ્ધ ધર્મના જે લોકો કહી શકાય, અનેક આ કમ્યુનિટીના જે લોકો છે જે બીજા દેશમાંથી ભારત દેશમાં આવીને નાગરિકતા મેળવવા માંગતા હોય તે લોકોને હવે ફાયદો થશે, કેમ કે અગાઉ 11 વર્ષ ભારત દેશમાં રહેવું પડતું હતું નાગરિકતા મેળવવા માટે આ દેશના લોકોને અને આ ખાસ કમિટીના લોકોને, પરંતુ હવે માત્ર 5 વર્ષ ભારત દેશમાં રહીને તે લોકો ભારતીય નાગરિકતા મેળવી શકશે. અને જે રીતે અત્યારે CAA notification જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને પણ અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. એક પછી એક નિવેદનો લોકોના સામે આવી રહ્યા છે અને મહત્વનું છે કે અગાઉ પણ 2019માં લોકસભા અને રાજ્યસભામાં CAA bill પસાર કરવામાં આવ્યું હતું અને અત્યાર સુધી 1955ના CAA બિલમાં 6 વખત અત્યાર સુધી ફેરફારો કરવામાં આવ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો.